વેરાવળના તાલાલા રોડ પર રાત્રિના સમયે એક મોપેડ ચાલક યુવકની અકસ્માત સર્જાયેલી હાલતમાં લાશ મળી આવી છે. જોકે બાદમાં પોલીસે તપાસમાં સામે આવ્યું છે કે આ પ્રકરણમાં યુવકની હત્યા કરવામાં આવી છે. વર્ષ બે હજાર ઓગણીસમાં મૃતક સુરેશનો આરોપીની બહેન સાથે સંબંધ હતો, ત્યારબાદ બંને વચ્ચે ઝઘડો થયો હતો અને ત્યાર પછી યુવતીના લગ્ન થઈ ગયા હતા. જોકે સુરેશ તેને પરેશાન કરતો હતો. આ ઘટનાની જાણ યુવતીએ તેના ભાઈને કરતા પછી આરોપીએ તેના સગીર મિત્ર સાથે મળી હત્યાના ગુનાને અંજામ આપ્યો હતો.
ત્યાર પછી આખો બનાવ ફેટલની બદલે એ મર્ડરનો બનાવ હોય એવી પોલીસને ચોક્કસ પુરાવો મળે છે. એના આધારે આજે અમે એ જે એક્સિડન્ટનો બનાવ છે એને મર્ડર તરીકે કન્વર્ટ કરી અને ત્રણ આરોપી અમે અત્યાર સુધીમાં અરેસ્ટ કર્યા છે.
સર, શું કારણે મર્ડર થયું?
આ જે મરનાર છે સુરેશ, એ એની ઉપર બે હજાર ઓગણીસમાં એક પોક્સોનો ગુનો દાખલ થયેલો. એના જ ગામમાં રહેતી એક છોકરી સાથે એને સંબંધ હશે અને એમાંથી સામસામે ફરિયાદો થયેલી. એ બે હજાર ઓગણીસના બનાવને ધ્યાને રાખી અને આ જે છોકરી છે એનો ભાઈ જે માઇનોર છે અત્યારે, એને રક્ષાબંધન ઉપર એવું નક્કી કર્યું કે આ મારી બેનને હેરાન કરે છે, એટલે અમે આને પૂરો કરી નાખવાના પ્લાનિંગમાં છીએ.